ઘરને કહી દેવાનું, એ દાડે વહેલા તમે સેવામાં આવી જાઓ.
બરાબર.
અને હવે માતાજીની જે થાય સેવા કરવાની, ટોકુટીઓ કરવાની.
બરાબર.
બરોબર?
બરાબર.
આ તમારા કુટુંબને બધાને કહી દેવાનું. હવે બીજું, આવતીકાલે છે મતદાન અને આ મતદાન છે લોકસભાનું. નરેન્દ્ર મોદી સાહેબને આપણે ત્રીજી વખત વડાપ્રધાન બનાવવાના છે.
છે.
મોદી સાહેબે એટલો અસંખ્ય કોમો કર્યા છે, કોઈ બાકી નહીં એટલા. જો 10 લાખ સુધીનું કાર્ડ, આજ હગો ભાઈ આપણને 100 રૂપિયા ના હાલે અને 10 લાખને સુધીનું દવાખાનું, ઓપરેશન હોય, દવા કરાવે, બીજું ત્રીજું તમામ વસ્તુ આવી જાય એમાં. તો તમે ગુંજામથી લઈ જાઓ ને વીઆઈપી હોસ્પિટલ હોય મોટા મોટી, એની અંદર તમારી સારવાર થાય હારી. બીજું કે દર 4 મહિને 2-2 હજાર રૂપિયા તમારા ખાતામાં આવે. આયુષ્યમાન કાર્ડ, દર મહિને તમારું અનાજ મફત આવે અને ઘણી બધી સેવાઓ સરકાર પૂરી પાડે છે. તમે મોદા છો, ફોન કરો 108, તમે પ્રાઇવેટ સાધન બોલાવો એની પહેલા 108 તમારી આવીને ઊભી રહે. બરોબર? આ તમામ સેવાઓ છે અને એમાં આપણા ગામનો આપણી આબરૂ એટલી બંધાણેલી છે આપણા તાલુકામાં, આપણા ગામની વાત કરું છું, રાઠોડવાસની, અને એ આબરૂ તમે બધે બોધી છે, તમે બોધી છે એટલે આપણે ગ્રાન્ટ લાખો રૂપિયાની લાવી અને આ ગામની અંદર આપણે કોમ કરી વેચ્યા છે અને આજે ચાલુ છે. 2 વર્ષથી હું સરપંચ નથી, છતાં આજ સરકાર આપણી વાત હોભળી અને આજે ગ્રાન્ટ આલે છે. બરોબર? આજ આપણું આખું ગોમ હોય છે. અને હું એક પ્રશ્ન ગોમને પણ કહું છું કે મેં થોડીક કોમ કરવાની પદ્ધતિ બદલી છે અને એમાં ઘણા ખરા લોકોને ખબર છે. જો હું ટુકડે ટુકડે કોમ એક કરું, દાખલા કે 5 લાખનું હોય કરું, 5 લાખનું બીજે કરું, તો કોમ દેખાતું નતું. એટલે આપણે એક આખા પરાવાઇઝ કોમ ચાલુ કર્યું. હવે અત્યારે હાલ વાયના વઢા કોમ ચાલુ કર્યું છે 2 દિવસથી, એ પતી જાય. એના પછી
તું થયું બકા?
બોલ્યા વગર આપણે ભાઈ પ્રસાદ લીધી. એના વગર હવે આપણે મોનસૂનજી વઢા અને કાટકોર આ બે પરા વિસ્તાર કોમ બાકી રહેશે અને એ કોમે આપણે જેનું જેવું કરે એવું બધાયનું આપણે કોમ પૂરું કરવાનું છે. હું સરપંચ હોઉં કે હું સરપંચ ના હોઉં તો એ કોમ આપણે કરવાની તાકાત છે ને આપણે કરશે. અને કરવાની તાકાત એટલા માટે છે કે તમે બધાય જે મારી આબરૂ બંધાઈ છે મને સરપંચ બનાવીને, તો આપણે એટલી ઓળખાણ થઈ છે કે આપણે ગમે ત્યાંથી ગ્રાન્ટ લાવી શકશે અને આ ગામનું કામ પૂરું કરી શકશે. બીજું કે આ તે ભાજપની સરકાર ગુજરાતમાં છે ને દેશમાં છે અને ભાજપની સરકાર છે ને આપણે ભાજપ પાસેથી જ કોમ લેવાનું છે. કોંગ્રેસનો ધારાસભ્ય છે તો એ કશું કામ કરી નથી, બરોબર? એટલે આપણા ગામનું એક પણ વોટ, હવે શું છે, રંગુજી વોટ શામાં કર્યું એ ખબર પડે છે. એટલે આપણા ગામની એક આબરૂ બંધાઈ ગયેલી છે અને આપણા ગામની અંદર આપણે કોંગ્રેસની મિટિંગ પણ થવા દેતા નથી. એટલે કાલે શાંતિપૂર્ણ આપણું મતદાન થાય, સવારે વહેલું થાય, જેટલું બને એટલું.
ડબલમાં ના ફેર લઈ રહ્યા.
અને ભાજપ સિવાય કોઈને મત આપણે આપવાના નથી.
એવું છે.
ચમ નહીં આલવાના? આમ તો મત આલવો એ પોતાનો અધિકાર છે, ચો આલવો, પણ આપણે અળવી દિશામાં ઉપણા તો એ રફુડી આપણા વશમાં જ આપવાની અને આપણું વોટ બેકાર જાય, બરોબર? જ્યાં વખતે આની આ લોકસભામાં ભરતસિંહ ડાભી 2 લાખ વોટથી જીત્યા હતા, આ વખતે એના કરતાં પણ માહોલ સારો છે, મતદારો વધ્યા છે. એટલે ઓછામાં ઓછા 3 લાખથી વધારે મતથી ભરતસિંહ ડાભી જીતવાના છે, મોદી સાહેબ વડાપ્રધાન બનવાના છે. અને આપણે બાકી રહેલા કોમ એના પાસેથી જ કરવાના છે. એટલે ઘરે દરેક જઈ અને મારા હાથર અને આપણા ગોમ હાથર અને આપણી આબરૂ હાથર આપણે દરેકને કહેવાનું છે કે ભાજપમાં વોટ આલજો અને અલાવજો. ને ઘરે બૈરો હોય, જે નવા મતદારો હોય, એને કહેવાનું કે કમળની બાજુનું બટન, કમળને વોટ આલી અને આપણે ભરતસિંહ ડાભીને અને મોદી સાહેબને જીતાડવાના છે. આ બે શબ્દો કહું છું અને આટલું મારું મૌન રાખજો. બે હાથ જોડીને બધાને વિનંતી કરું છું.
જે બોલાવજો.
બોલો જોગણીયા માત કી જય, બોલો ભારત માતા કી જય.
માત કી જય. કી જય.